હેલો મિત્રો, આજે આપણે SSC GD 2025ની એક્ઝામ વિશે વાત કરીશું. તો એમાં લાયકાત વિશે વાત કરવા જઈએ તો જે વ્યક્તિઓ 10 પાસ પૂર્ણ કર્યું છે એ વ્યક્તિઓ આ એક્ઝામ માટે ફોર્મ ભરી શકશે. ઉંમરની વાત કરવા જઈએ તો જે જનરલ કેન્ડિડેટ છે, એટલે કે જનરલમાંથી આવે છે, એ લોકો 18થી 20 વર્ષના હોવા જોઈએ, કે જેમની ઉંમર 18થી 20 વર્ષની છે એ લોકો આમાં ફોર્મ ભરી શકશે. જ્યારે ઓબીસીની વાત કરવા જઈએ તો એમને 3 વર્ષની છૂટ આપવામાં આવી છે, તેથી તેઓની ઉંમર 18થી 23 વર્ષ વચ્ચે હશે એ ઉમેદવાર આમાં ફોર્મ ભરી શકશે. જો એસસી એસટીના કેન્ડિડેટની વાત કરવા જઈએ તો એમના માટે 5 વર્ષની છૂટ આપવામાં આવી છે, તેથી 18થી 28 વર્ષની ઉંમરની વચ્ચેના કેન્ડિડેટ આમાં ફોર્મ ભરી શકશે. જો એક્ઝામ પેટર્ન વિશે વાત કરીએ તો આ એક્ઝામ ઓનલાઈન રહેશે અને ઓનલાઈન એક્ઝામ પત્યા પછી પીઈટી એટલે કે ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે. જે લોકો ફિઝિકલ ટેસ્ટમાં ઉત્તીર્ણ થશે એના પછી મેડિકલ ટેસ્ટ આવશે અને તેમનું પછી ફાઇનલ સિલેક્શન થઈ જશે આ મેડિકલ ટેસ્ટ પછી. રિટન પેપરની વાત કરીએ, એટલે કે જે ઓનલાઈન પેપર લેવામાં આવે છે એમાં કેટલા પ્રશ્નો હશે અને તે કેટલા માર્ક્સનું પેપર રહેશે, તો મિત્રો, તેમાં કુલ 80 એમસીક્યુ હશે અને દરેક એમસીક્યુના 2 માર્ક્સ રહેશે, એમ ટોટલ 160 માર્ક્સનું પેપર રહેશે. જો સબ્જેક્ટ વાઇઝ એની વાત કરવામાં આવે તો મેથ્સ એટલે કે ગણિતના કુલ 20 એમસીક્યુ હશે અને એના 40 માર્ક્સ હશે. એવી જ રીતે રિઝનિંગ, જીકે, જીએસ અને હિન્દી, ઇંગ્લિશ 20 20 એમસીક્યુ રહેશે અને આના પણ 40 માર્ક્સ રહેશે. અને સમય મર્યાદાની વાત કરવા જઈએ તો કુલ તમને 60 મિનિટ મળશે, એટલે કે 1 કલાકનો ટાઈમ મળશે અને આ એક કલાકના ટાઈમમાં તમારે પેપર પૂર્ણ કરવાનું રહેશે. જો એનએસએસ સર્ટિફિકેટની વાત કરીએ કે જે વિદ્યાર્થીઓ એનએસએસમાં જોડાયેલા હતા અને એમની પાસે એનું સર્ટિફિકેટ છે તો એમને વધારાના કેટલાક માર્ક્સનો લાભ મળી શકે છે. જો એ લેવલનું સર્ટિફિકેટ હોય, એટલે કે એ કેટેગરીનું જે સર્ટિફિકેટ આવે છે એનએસએસમાં, એ સર્ટિફિકેટ હોય તો તમને 3.2 માર્ક્સ વધારાના મળશે અને બી લેવલનું જેની પાસે સર્ટિફિકેટ હશે એમને 4.8 માર્ક મળશે અને જેમની પાસે સી સર્ટિફિકેટ હશે એમને 8 માર્ક્સનો લાભ મળી શકે છે. જો મિત્રો, આના વિશે તમારે વધુ માહિતી મેળવવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે અને એ જ લિંક કમેન્ટ બોક્સમાં પણ પિન કરેલી છે, એ લિંક ઉપર જઈ અને આ ભરતીની વધુ માહિતી તમે મેળવી શકશો. જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો.